નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મિલપાડા શાળાના આહવામાંથી પર્યટનનું આયોજન આચાર્ય અને શિક્ષક પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક શાળા મિલપાડા આહવા દ્વારા બાલવાટિકાથી લઈ નાના ભૂલકાઓને પોતાની બાળ સહજ આનંદદાયી પ્રવૃત્તિમાં આત્મવિશ્વાસ કેળવવાના હેતુસર શાળામાં પર્યટનનું આયોજન આચાર્ય અને શિક્ષક પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં બાળકોને ડાંગ જિલ્લાના સ્થાનિક પર્યટક સ્થળ ગિરિમથક સાપુતારા ખાતે આદિવાસી મ્યુઝિયમ, માછલીઘર, adventure park, step garden, lake view તેમજ જુદી જુદી બાળકોની રાઇડનો આનંદ માણી પર્યટક આનંદદાયી અનુભવ કર્યાનો સાક્ષાત્કાર કર્યો. સમગ્ર પર્યટનનું સંચાલન શાળાના આચાર્ય શ્રી વિજયકુમાર ખાંભુ અને શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના વાલીગણ અને એસએમસી સભ્યોએ પણ આનંદ અનુભવ્યો હતો. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.